સુરતમાં DaruParty કરતી વહુ ઝડપાઈ, જેની બાતમી પોલીસને તેના સસરાએ જ આપી હતી. સસરાએ પોલીસને ફોન કરીને કહ્યું કે સાહેબ, એક હોટલના રૂમ નંબર ચારસો તેતાલીસમાં પુત્રવધુ DaruParty કરી રહી છે, ત્યાં જઈને રેડ પાડો. સુરતમાં ફ્રેન્ડશિપ ડે નિમિત્તે હોટલમાં દારૂની મહેફિલ માણતા બે મહિલા સહિત છ લોકો ઝડપાયા છે, જેમાં પોલીસે બે પોઈન્ટ પચીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો મળતી માહિતી મુજબ સુરતના ડુમસ રોડ પર આવેલી હોટલના રૂમમાં કેટલાક લોકો દારૂની મહેફિલ માણી રહ્યા હોવાની માહિતીના આધારે પોલીસે ત્યાં રેડ કરી હતી, જ્યાં બે મહિલા આર્ટિસ્ટ અને ચાર પુરુષો દારૂની મહેફિલ માણતા ઝડપાયા હતા, જેમાં એક મહિલાની ઉંમર ચોવીસ વર્ષ અને બીજીની પચીસ વર્ષ હતી. પોલીસને ત્યાંથી દારૂની બોટલ, ગ્લાસ, સાત મોબાઈલ ફોન મળી આવ્યા હતા. પોલીસ દ્વારા બે પોઈન્ટ પચીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.